ત્રણ કેન્દ્ર શાસિત પ્રદેશ સહિત વીસ જિલ્લામાં વરસાદની વકી. આવતીકાલે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. સૌરાષ્ટ્રમાં શીતલ લહેર સાથે પારો સિંગલ ડિગ્રીએ પહોંચ્યો. જૂનાગઢ ઝૂમાં વ્હાઇટ ટાઈગરની એન્ટ્રી. શક્કરબાગે સિંહની જોડી આપી અને રાજકોટે બે સફેદ વાઘ આપ્યા. આવતીકાલથી પ્રવાસીઓ નિહાળી શકશે. છાતી પર મર્દનું ટેટુ ને કામ ના મર્દનું. ગુજરાતના નિર્ભયા કાંડમાં આરોપી વિજય પાસવાનનો પોટેન્સી ટેસ્ટ કરાયો. આરોપીની છાતી પર મર્દ લખેલું ટેટુ મળ્યું. દર્દીને મૂકીને સુરત પરથી ફરતી એમ્બ્યુલન્સનો અકસ્માત. પૂણા કેનાલ રોડ પર ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બીઆરટીએસ રેલિંગને અથડાઈ પલટી ખાઈ ગઈ. ચાલકને ગંભીર ઈજા. પીવાની લાઇનમાં ભંગાણ. સુરત લિંબાયતમાં ડ્રેનેજની કામગીરી દરમિયાન પોકલેન મશીનને કારણે લીકેજ થતા દસ ફૂટ ઊંચા પાણીના ફુવારા ઉડ્યા. સુરત પોલીસની ખોટી ઓળખ આપી હની ટ્રેપથી પૈસા પડાવતો આરોપી ઝડપાયો. મિત્રો સાથે મળીને મહિલા સાથે મેળાપીપણું કરાવવાના બહાને લાખો પડાવ્યા. ક્રાઇમ બ્રાન્ચે વોચ ગોઠવી ઝડપી પાડ્યો. બોતેર વર્ષીય વૃદ્ધા પર દુષ્કર્મનો મામલો. પોલીસે બે કલાક ડ્રોનથી ત્રણ ગામના ખેતરો ફંફોડી હવસખોરને ઝડપ્યો. સરઘસ કાઢી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. ક્રિસમસની રજામાં ગિરનાર પ્રવાસીઓથી છલકાયું. કડકડતી ઠંડી વચ્ચે પ્રકૃતિનો આનંદ માણ્યો. અંબાજી, ગુરુ દત્તાત્રેયમાં પગ મૂકવાની જગ્યા નહીં, જુઓ આકાશી નજારો. ઓખા જેટી પર દુર્ઘટના, ત્રણના મોત. કોસ્ટગાર્ડની જેટી બનાવવાની કામગીરી દરમિયાન ક્રેન તૂટતા નીચે દબાતા બે એન્જિનિયર, એક શ્રમિકનું ઘટના સ્થળે મોત. અમરેલીમાં દસ વર્ષના દીકરાને દીપડાએ ફાડી ખાધો. ખેતરમાં સૂતા બાળકને પાંચસો મીટર ઢસડીને શિકાર કર્યો. ખાલી હાથપગ સહિતના અવશેષો હાથ લાગ્યા.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.